સેવન્થ ડે હાઈસ્કૂલમાં જે દુર્ઘટના બની તેને લઈ અને અનેક ન્યાય રેલી, અનેક આક્રોશ રેલી અને અનેક ચક્કાજામ કરવામાં આવ્યા હતા. પણ ખબર નહીં સરકારને જ્યાં સુધી લોકો રસ્તા ઉપર નથી આવતા ત્યાં સુધી તેમને ન્યાય કે કોઈ જ પણ વસ્તુના નિર્ણયો લેવાની ભાલ નથી હોતી. ત્યારે આપણને એક જોઈ રહ્યા છે કે અત્યારે અનેક રસ્તાઓ જામ કરવામાં આવ્યા છે. જે નયન જે ગુજરી ગયો છે વિદ્યાર્થી, તેમના પિતા ન્યાય માગી રહ્યા છે અને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે આવો આ વિષય ઉપર સમગ્ર ચર્ચા કરીએ. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો VR live અને હું આપની સાથે જ્યોતિકા. સેવન્થ ડે હાઈ સ્કૂલમાં જે દુર્ઘટના બની તેને લઈ અને આજે આ વિગત આપણે ચર્ચા કરી રહ્યા છે. ત્યારે એક જ સવાલ ઊભો થાય છે કે વિદ્યાર્થી લોહી લુહાણ સ્કૂલમાં આવ્યો હતો અને ત્યારબાદ પણ સ્કૂલવાળાએ 35 મિનિટ એટલે કે અડધી કલાક સુધી ના કોઈ જ એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી કે ના કોઈ જ તેને સ્થાનક પર લઈ જવામાં આવ્યો કે જ્યાં તેની સારવાર થઈ શકે. અડધી કલાક પછી તેના માતા પિતા સ્કૂલમાં આવે છે અને તે વિદ્યાર્થીને રિક્ષામાં લઈ જાય છે, ત્યારે તે સારવાર બાદ ત્યાં મૃત્યુ પામે છે. ત્યારે એક જ સવાલ ઉઠે છે કે હજી તે સ્કૂલ ચાલુ છે, તે સ્કૂલ ઉપર ના કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે ન કંઈ જ, ન સીલ મૂકવામાં આવ્યા છે, ના સરકારે કોઈ જ એટલે કોઈ જ નિયમ લીધા છે કે ના તેના માતા પિતાની માંગો સાંભળવામાં આવી રહી છે. ત્યારે આ વસ્તુ સાચી જ છે કે સરકાર કાન આડા હાથ કરી દે છે કે જ્યાં સુધી લોકો રોડ પર નથી ઉતરતા, લોકો રોડ પર ઉતરે, આક્રોશ રેલીઓ કાઢે, તે પછી જ સરકારને એમ થાય છે કે આપણે કોઈ જ હવે નિર્ણય લેવો પડશે. ત્યારે આ વસ્તુ ઉપર વધુમાં ધર્મેન્દ્રભાઈ જે VHP ના નેતા છે તેમનું શું કહેવું છે, આવો જાણીએ.
જે પ્રકારે નયન સંતાણી નામના બાળકનું નિર્મમ હત્યા કરી અને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો, સૌથી પહેલાં તો મારો સવાલ આ સ્કૂલના સંચાલકોને છે. આ વિદ્યાલયના સંચાલકોએ 38 મિનિટ સુધી ઘાયલ નયનના શરીરને ત્યાં પડી રહેવા દીધું છે.
લોહીના ખાબોચિયામાં.
હા, નયનને તુરંત સારવાર આપવાનું કામ નથી કર્યું. નયનના માતા પિતાને બોલાવવાની જગ્યાએ સૌથી પહેલાં નયનને સારવાર માટે લઈ જવા એ પ્રાથમિકતા હોવી જોઈએ. સેવન ડેથ સ્કૂલ જે છે એના માટે હું એવો શબ્દ પ્રયોગ કરું છું કે આ ખૂની વિદ્યાલય છે.
જે હત્યા કરવાના કાવતરા રૂપ ઉપર જે બાલ જેહાદ ચાલી છે, બાલ જેહાદને સહયોગ આપવાવાળી વિદ્યાલય છે. હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આવી અનેક ઘટનાઓ આના પહેલા બની હતી, પણ દબાઈ જતી હતી. ત્યાં બાળકોને તિલક કરવા ઉપર મનાઈ છે, કલાવા ઉપર, રક્ષાસૂત્ર બાંધવા ઉપર મનાઈ છે. અનેક પ્રકારના હિન્દુ બાળકોને ત્યાં હિન્દુ વિરોધી વિચારધારામાં લઈ જવા માટે શક્તિ પ્રયોગ કરીને પણ મજબૂર કરવામાં આવે છે. ગઈકાલે હું એ વિસ્તારની અંદર શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં હતો. શ્રદ્ધાંજલિના કાર્યક્રમ બાદ કેટલાય બંધુઓને મારે મળવાનું થયું, ત્યારે મને કહ્યું કે મુસ્લિમ બાળકો ત્યાં ભણે છે, એના માતા પિતા ત્યાં આવી અને હિન્દુ બાળકો ઉપર દાદાગીરી કરી રહ્યા છે. એટલે નયનની હત્યા એ કેવલ હત્યા નથી, નયનની હત્યા એ બહુ મોટી હિન્દુ સમાજ માટે ઊભી કરેલી ઇસ્લામની સાજિશ છે. ઘણા લોકો કહેશે કે ધર્મેન્દ્રભાઈ, તમે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, તમે લોકો જ્યારે જુઓ ત્યારે ઇસ્લામને વચ્ચે મુસ્લિમને વચ્ચે ઢેળો છો. એવો ભાવ નથી, પણ સત્યથી દૂર જઈશું તો સમસ્યાનો ઉકેલ આજે કાલે ક્યારે પણ આપણે નહીં લાવી શકીએ. સત્યને સમજીશું તો જ આપણે આપણા પરિણામ સુધી પહોંચી શકીશું. તો સરકાર પાસે હું માંગ કરું છું કે આ સંચાલકોને પણ જેલના સલાખોની પાછળ ધકેલવામાં આવે અને સેવન ડે સ્કૂલનું જે રજિસ્ટ્રેશન છે એ તાત્કાલિક ધોરણે રદ કરી અને તાળા મારવામાં આવે અને ત્યાં જે બાળકો ભણે છે એને બીજા સ્થાન ઉપર અભ્યાસની વ્યવસ્થા કરવામાં આવે.
આ વિષય ઉપર તમારો અભિપ્રાય શું છે તેમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. ત્યારબાદ આમાં એક સવાલ હજી ઉઠી રહ્યો છે કે શું નયનના માતા પિતાને અને નયનને ન્યાય મળશે? શું સરકાર તે સ્કૂલ ઉપર કોઈ કાર્યવાહી કરશે? કેમ કે હાલ આપણે જોઈ રહ્યા છે કે તે સ્કૂલ ઉપર કોઈ જ કાર્યવાહી નથી થઈ કે કંઈ જ વસ્તુઓ નથી થતી. તે સ્કૂલ હજી પણ ચાલી જ રહી છે. અને આપણે એ પણ જોયું હતું કે ત્યાંના વિદ્યાર્થીઓની બાઇટ, કે ત્યાંના વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે ઘણી બધી વસ્તુઓ સામે આવી રહી છે કે તિલક નથી કરવા દેતા જે હિન્દુના લોકો હોય છે તેમને, કે નોનવેજ ખવડાવવામાં આવી રહ્યું છે, કે માતા પિતાને સ્કૂલમાં એન્ટ્રી નથી આપતા ઘણીવાર. આ બધા નિર્ણયોનો ઉકેલ આવશે કે નહીં આવે તેની ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે.